ફેમિલી, કેમ છો? મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. બધાને ગુડ મોર્નિંગ ને સવારના સાત વાગી ગયા છે, ઉઠી ગયા છે, જોઈ શકો છો. તો બસ હવે ચા નાસ્તો કરી લઈએ અને મળીએ આગળ. વિડીયો જોતા રહેજો. તો ફેમિલી, આપણે નાસ્તો કરવા બેઠી જઈએ છીએ. જોઈ શકો છો, ચા છે, રોટલી છે ને હું ચા પી લઉં, ચા અને રોટલી ખાઈ લઉં, કેમ કે સવારમાં આપણે ખાવા જોઈએ છે. ને હું ચા અને રોટલી ખાઈ લઉં. જોઈ શકો છો, તરેલી પૂરી પણ હતી અને ચા અને રોટલી હતી એટલે હું ખાઈ લઉં. તો આપણે નીકળી જઈએ ખેતર પછી. જોઈ શકો છો, અમારી ટકી પણ અમારી જોડે છે ને મારી મમ્મી જાય છે. તો આપણે નીકળી જઈએ ખેતરે જવા માટે, કેમ કે ખેતરે તુવેરનું કામ હતું એટલે નીકળી જાય.
આ છે અમારી ટીમ લો એન્ડ અમે તુવેર વાટવા આવ્યા છીએ. ટીમી જોઈ શકો છો. અંકુર તાક. હા, ટીમ લો. હેડ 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 હનુમાન ભાઈ જાય. હેડ તો ને આવી ગયા છે એટલે ઓલી બાજુ થોડી વાટવાની છે. તો બસ વ્લોગમાં બને રહેજો, મળીએ બપોરે, ત્યાંથી બને રહેજો ને અમે તુવેર વાટવા લાગી જાય. બાકી જોઈ શકો છો, ખેતરમાં પહોંચી ગયો છે. સુખનો સૂરજ આપણે ખેતરમાં ઉગી ગયો છે. તો બસ,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો ફાઇનલી બધા જતા રહેશે તુવેર વાટવા માટે અને આપણે પણ આપણું દાંતેડું લઈ લીધું છે. જોઈ શકો છો, આપણું દાંતેડું આપણે પણ લઈ લીધું છે. તો આપણે જવાનું છે વાટવા માટે. તો વ્લોગ આખો જોતા રહેજો, કેમ કે આપણે બપોરે એક વાગ્યા સુધી વાટવાનું છે અને એક વાગ્યા પછી આપણે છૂટા હોઈએ એટલે કંઈક અલગ જગ્યાએ જઈશું. બાકી જોઈ લો, તુવેર છે ને આટલા આયડા છે. તો બસ આપણે લાગી જઈએ તુવેર વાટવા માટે. બ્લોગમાં બને રહેજો, આખો બ્લોગ જોજો. આ છે અમારી ટીમલી. તમે એમ કરતા
તો આ છે અમારા તમે બેન નહીં ખાય છે ઝીંગો, જોઈ શકો છો.
હા હા હા
અને આપણે વાટી છે આ તુવર, જોઈ શકો છો. આટલી તુવર વાઢી નાખીએ છીએ.
તો તો
જોઈ શકો છો, આ બધી આપણે તુવર વાઢી નાખીએ છે. હું અને તમે હવે જઈએ છીએ ચા પીવા, એમ જવાનું છે ચા પીવા.
હમ જા રહે હૈ ઝૂમ પડીએ. હા ટીમલી, હે અમારી ટીમ.
પછી આપણે બની તો ચા અને ચા ને છે ગોપાલના ગાંઠિયા, જોઈ શકો છો. આ છે ગાંઠિયાનું ગાંઠિયા તોડી રહ્યો છું, જોઈ શકો છો. ચાની ગાંઠિયા ખાઈ લઈએ, કેમ કે વાગી જશે દસ. પછી આવી ગયા મહેમાનને, જોઈ શકો છો આપણા એડા પડ્યા છે ને પછી બહારથી આવ્યા હતા મહેમાન, એટલે આપણા મહેમાનને ચા પીવડાવી દીધા. જોઈ શકો છો આ છે આપણે.
તો ફાઇનલી આપણે આવી ગયા હતા મહેમાન. પેલા ક્ષેત્ર આપણે જે તુવેર વાટતા હતા અહીંયા મહેમાન આવી ગયા હતા. મેં તમને બતાવી બ્લોગમાં. પછી એને મહેમાન આવ્યા એટલે આપણે આવી ગયા છીએ. આપણે બીજું ખેતર છે જ્યાં જીરું, જોઈ લો, આ જીરું આવડું છે, જોઈ લો તમે.
એ આવડું જીરું છે. કેમ કે આમાં ફેમિલી આપણે જ્યારે આમાં પહેલું પાણી, બીજું, ત્રીજું પાણી ચાલુ કર્યું હતું, અમને દવા છાંટી હતી ત્યારે જીરું નાનું નાનું હતું, આવડું આવડું જીરું હતું, તમે જોઈ શકો છો. પણ આમાં રિઝલ્ટ ક્યારે આવ્યું? જ્યારે અમે દવા છાંટીને પેલી આપણે પેલી ચા જેવી દવા આવે છે કાળી કાળી, એ દવા અમે આ જીરામાં છાંટી. અને આમાં હું તમને એ બતાડતો, તમે એમ કહેતા છો કે આમાં ફરક કેમ, આ જીરું કેમ નાનું ને આ જીરું કેમ મોટું? તો આમાં એવું છે ને કે આ જમીન રહીને એકદમ કાળતર જમીન છે. કાળતર મતલબ માટી કાળી, ચીકણી માટી, અને આ રહી રેતાળવાળી માટી, એના કાળતર માટી, એના કારણે. અને બીજું આપણે એવું કે પાણી આપણે ગમે એમાં ચાલુ કર્યું, ધારો કે પહેલાં મેં આમાં પાણી ચાલુ કર્યું હતું, પછી એ પૈર્યું, પછી આમાં બે દી પાણી આમાં હેડ્યું હતું, બે દી એમાં હેડ્યા બાદ આમાં બે દી પછી આમાં પાણી આવ્યું, એટલે આમાં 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 લેટ પડી ગયું પાણી ને આમાં પહેલાં, તો એના કારણે જીરું નાનું મોટું છે. અને બીજું કે પાણી ચા ચાલુ કરવું છે આપણે ફરી, પણ કાલ વિચારીએ છીએ કે કાલ પાણી ચાલુ કરીએ. આજે દવા ને એવું લેવાનું છે તો લઈ આવીએ અને પાછું કાલ પાણી આમાં ચાલુ કરી દઈએ, એટલે ચોથું પાણી થાય. એમાં વિચાર છે ચાર પા ચાર પાણી થઈ જાય, આ કાલ ચાલુ કરે એટલે ચાર પાણી થઈ જાય. અને વિચાર છે આમાં પાંચ પાણી ચાલુ કરવાના, કેમ કે આ તમે જોઈ લો જીરું હજુ નાનું જીરું છે, આમાં પેલું મેઠું જીરું અને આ બીજાનું જીરું. તો આમાં પા પાંચ પાણી એના કારણે ચાલુ કરવું છે કેમ કે જીરું નાનું છે અને આપણે પાંચ પાણી પાઈએ એટલે જીરું પણ વધે અને પાકમાં પણ સારું થાય. એટલે ખાતર થોડું થોડું નાખશું ને પાંચ પાણી કરી દઈએ. બાકી આ જીરું જોઈ લો તમે, આ નાનું જીરું, મોટું જીરું, અને ચાર પણ આપણે પડી જ છે. આ ઉગલું, આ ઉગલું, સમથિંગ પાંચ હજારથી પ્લસ આપણે પૂરા પડ્યા હશે, પણ એ તો આવશે ગ્રાહક, કેમ કે આ વરસાદના કારણે ચાર આપણે કાળી પડી છે. જોઈ લો વરસાદનું માવઠાનું એ બધું કમાલ છે. માવઠું થયું એટલે બધા ખેડૂતને બહુ નુકસાન થયું, પણ હવે માવઠાનો માર તો કહેવાય ને કે ખેડૂત જ કમી કે બાકી બીજાના કામ નહીં. એસીમાં બેઠા વાળા બેસવા વાળાને માવઠાની અસર થાય નહીં. એટલે બસ બ્લોકમાં બને રહેજો, મળીએ છીએ આગળ. તો ફાઇનલી આપણે આ પાઇપ લઈ નાખીએ, જોઈ લો આ પાઇપ અહીં લઈ નાખીએ ને આ એક પાઇપ હું તમને બતાવું. તો આપણે કરવાનું છે એ કે અહીંયા હતો આ તો છોડી નાખવાનો છે. એ હાથો છોડ્યા બાદ અહીં લઈ જવાનો છે પાઇપ અને આપણે પેલા કણે શિફ્ટ કરી દેવાનું. તો આ તો છોડી નાખીએ આપણે ફટાફટ. જોઈ શકો છો, કાટ પણ બહુ ચડી ગયો છે, પણ કંઈ વાંધો નહીં, આપણે છોડી નાખીએ આ તો. તો ફાઇનલી આપણે આ પાઇપ ભૂલે હતો, અહીંયાથી અહીં લાવી નાખ્યો છે ને આ પાઇપ છે અહીંથી ઓલા રેડતો રેડતો લઈ જવાનો છે. એટલે તમે વ્લોગ જુઓ ત્યાં સુધી હું આ પાઇપ ઓલે બધી પાથરી દઉં. તો જુઓ વ્લોગ. ફાઇનલી કડી મહેનતને બાદ પાથરી દીધો આપણે અહીં કર અહીંયાથી અહીં લગી. પણ હવે લોચા એવા થયા છે અહીં કે પાઇપ વધ્યા ઘણા. જોઈ લો, જેમ કે તમને હું બતાવું એક જ મિનિટ. આ બધો પાઇપ અહીં વધ્યો લઈ જવાનો છે. અહીંયા જ આપણે ઝાટકા મશીન પડે એને જ, પણ વધ્યો છે ઘણો પાઇપ. એટલે હવે આને છે ને આ બાજુ થોડોક ખેંચવો પડશે. હરેક પાઇપ આ બાજુ ખેંચવો પડશે. કંઈ નહીં, હું કરી નાખું, તમે બ્લોગ જોતા રહેજો. મળીએ છીએ આગળ. તો ફાઇનલી આપણે કામ આપણું કમ્પ્લીટ તો કરી નાખ્યું, જોઈ શકો છો. અહીંથી અહીં લાવીએ આપણે, કેમ કે આપણે પહેલે કણથી પાથરવાનું ચાલુ કર્યું હતું. અહીંથી પહેલાં અહીંથી સીધું પાથર્યું આપણે, અહીંથી સીધું. પણ આમાં એવું થયું કે પાઇપ પડ્યો લાંબો, આપણે પહેલાં તો સીધું પાથર્યું તો આપણે ઠેઠ પહેલાં બીજા ત્રીજા નંબરનો આગલે ભાગી ગયો પાઇપ. એટલે મેં વિચાર્યું, મેં તો આપણે થોડુંક સ્ક્રોલમાં કરીએ, કેમ કે આમ આ વરાકમાં આમ લઈશું ને તો પાઇપ આપણે સેટ થઈ જશે અને બીજું કે એમાં આંટીઓ પણ નહીં પડે. એટલે એના કારણે મેં અહીંયાથી જોઈ શકો છો, અહીંયાથી અહીંથી આમ લીધું, અહીંથી સ્ક્રોલમાં. બાકી અહીં પહોંચાડી દીધું છે, એટલે કાલ પાણી ચાલુ થઈ જશે. તો બસ આગળ વ્લોગ જોતા રહેજો, મળીએ આગળ.
તો ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું છે ને આપણે જઈએ છીએ હવે ઘરે, કેમ કે આજનું પાઇપ પાથરવાનું હતું, એ પાણી પાઇપ પાઇપ પાથરવાનું હતું, એ પૂરું કરી નાખ્યું અને આપણે નીકળી ગયા છીએ ઘરે, કેમ કે હવે અહીંયા કાલ આવવાનું છે. એટલે જોઈ શકો રસ્તેથી જઈએ છીએ ઘરે અને કાલ સવારમાં સાત વાગે અહીં આવી જવાનું, કેમ કે પાણી ચાલુ કરવાનું છે. સવારમાં સાત વાગે લાઇટ આવી જાય છે ને સાંજે સાડા પાંચની આજુબાજુ લાઇટ જાય છે. તો કાલે અહીંયા આપણી હજી અહીંયા કાલ હશે. બાકી તો મળીએ છીએ આગળ. તો ફાઇનલી આવી ગયા છે સાંજના પાંચ અને આપણે જઈ રહીએ. આ ડરતા મારા વાંધે છે ભાઈ, હમણાં માટે કોઈ છોકરી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી જો ઉત્તરાયણ અમને આવી ગઈ છે. તો આપણે નીકળી જઈએ ખેતર જવા માટે, કેમ કે આજનું ખેતરે કામ આવી ગયું હતું, એટલે આપણે નીકળી જઈએ ખેતર જવા માટે. ચલો, નાસ્તો પણ લઈ લીધો છે અને જઈએ છીએ ખેતર. તો બસ બ્લોગમાં બને રહેજો, આપણે મળીએ છીએ આગળ ખેતરમાં. તો ફેમિલી, આપણે આવી ગયા ખેતરમાં અને હું તમને બતાવું, આપણે ખેતરમાં તમારા બે એન્ટ્રી લઈ લીધી છે, જોઈ લો. ટણ. તો ખેતરમાં આવી ગયા છીએ, સાથે નાસ્તો પણ લાવ્યા છીએ અને નાસ્તો કરવાનો પણ છે. પણ બાકી સાંજનું વ્યૂ કંઈક આવું આવે છે. આગળ પવન ચકલી, તુવેર હૈડા ને તમારો ભાઈ જાય રહ્યો. આપણે કામે એ આવ્યા હતા ખેતરમાં. આમ તો આપણે સાંજના કામે આવતા નહીં કોઈ દિવસ, કેમ કે સાંજનું શું કામ હોય યાર? આ બપોર સુધી હોય એક વાગે, પછી એક વાગે બસ આપણે છૂટી જઈએ, ઘરે જતા રહીએ. એટલે સાંજનું આપણે વધારે કંઈ કામ હોય નહીં. પણ બાકી આપણે આવું ઝૂંપડું છે અત્યારે બનાવેલું છે, જોઈ લો. આ પાણીનો ડ્રમ છે, ચૂલો. અહીં અમે ચા કે કદાચ બપોરનું ખાવાનું પણ અહીંયા કોઈ દિવસ કોઈક દિવસ બનાવી દઈએ, એટલે અહીંયા એ માટે ચૂલો રાખેલ છે. બાકી આ આયડા, આયડામાં ફેમિલી એવું છે કે અમે જે આયડા ત્રણ વખત લણેલા, ત્રણ વખત આયડા અમે લણેલા અને ત્રણ વખત લણ્યા એટલે બે વખત જે બે વખત લણ્યા હતા એનું આપણે આ ઢગલો કરી નાખે ચોખા. બાકી છેલ્લી વાર જે અત્યારે લણ્યા એ આ, કેમ કે ખંગ ચીરા વગરના એ બાકી હતા અને બસ આવું જ બધું ચાલતું હોય. બાકી તુવેર જોઈ લો તમે, આ તુવેર હજુ લીલી હે ને હુકી હતી આપણે એ આ બાજુ બધું હુકી હતી. હુકી તુવેર આપણે વાટના છીએ, લીલી પડી છે.
તો ફાઇનલી તમે વિચારતા હશો કે એમને કીધું નહીં કે શું કામે આવ્યા હતા ખેતરમાં, તો હું તમને એનું રીઝન બતાવી દઉં કે આપણે ખેતરમાં કેમ આવ્યા હતા. હાજને આવતા તો નથી, પણ આજ આપણે લેવા આવ્યા હતા, તમને રીઝન બતાવી દઉં. તો એનું રીઝન એવું છે કે આ ઝાટકો રહ્યો એ આપણે ઓટોમેટિક નહીં, તમે જોઈ લો, આ ઝાટકો રહ્યો એ આપણે ટાઈમરમાં છે કે આપણે આ ચાલુ કરીએ તો જ ચાલુ થાય છે. બાકી જોઈ લો, ન કે ઝાટકો ચાલુ થતો નથી. તો ચાલુ કરવા માટે અહીંયા છ વાગ્યાથી પાંચ વાગે આવવું જ પડે આપણે ડેલી. આમ તો પપ્પા આવે છે આપણે ત્યાં અહીં, પણ એ આજે જાય છે ગામ, એટલા માટે આપણે આવવું પડે ચાલુ કરવા. બાકી જોઈ લો તુવેર ઝાટકો ને ઝાટકો પણ ચાલુ થઈ ગયો છે. તો બસ વ્લોગમાં બને રહેજો. બાકી આપણું ઝૂંપડી અહીંયા રાત્રે અહીંયા સુવાનું, બે ખાટલા છે, એટલે અહીંયા આપણે રાત્રે રહેવા આવીએ એટલે અહીંયા આપણે ટોવાનું હોય છે. બાકી વ્લોગમાં બને રહેજો.
પછી અન્ય આવી ગયા આપણે ખેતરે પાછા, જોઈ શકો છો ઓટો મારવા માટે ને આ છે જીરું બીજા. તો આપણે મારી લઈએ આટો કે જીરું કેવું છે કમેન્ટમાં જણાવજો. જોઈ શકો છો જીરું પાણી ચાલુ કરવું છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં જ હશો. તો આજનો આપણો વ્લોગ આટલો પૂરો થાય છે. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. સુધી બાય બાય, ટાટા.